નમસ્કાર દર્શક મિત્રો, VIRAT BHARAT NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ખાતે મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અધ્યક્ષતામાં 78મો સ્વાતંત્ર્ય પર્વ ધામધૂમથી ઉજવાયો. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા. સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ, હિંમતનગર ખાતે હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો. ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું તેમજ પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી જિલ્લાવાસીઓની સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. અને વડાલીના police sub inspector Shri GM Rabari સાહેબની ઈડર વિધાનસભાના મંત્રી શ્રી રમણલાલ વોરા સાહેબના વરદ હસ્તે ગંભીર ગુનાઓ ઉકેલવાના પ્રશંસનીય કામગીરી કરી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બનાવવામાં સહભાગી થઈ કરેલ પ્રદાનનું ગૌરવ સ્મરણ કરી અને હિંમતનગર ખાતે આયોજિત 78મા સ્વતંત્ર દિનમાં સન્માનપત્ર એનાયત કરેલ છે. સંવાદદાતા વડાલી ફજલભાઈ મેમણ, VIRAT BHARAT NEWS, Ramesh સત્યની સાથે.